રાજ્યભરમાં આકાશમાંથી વરસવા લાગી અગનજ્વાળા. ચાર શહેરોમાં મહત્તમ તાપમાન એકતાળીસ ડિગ્રીને પાર. આગામી બે દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ફૂંકાશે ગરમ હવા. સતત બીજા દિવસે અમદાવાદમાં મહત્તમ તાપમાન ચાળીસ ડિગ્રીથી વધુ. મહત્તમ તાપમાન એકતાળીસ પોઈન્ટ પાંચ ડિગ્રી પહોંચતા જાહેર કરાયું યલો એલર્ટ. બપોરના સમયે રસ્તાઓ બન્યા સુમસામ.
રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ. નવ દિવસમાં એક હજાર પાંચસો ઓગણપચાસ લોકો ચક્કર ખાઈને થયા બેભાન. ચાલીસ દિવસમાં ગરમી સંબંધિત બીમારીના એકસો આઠને તેત્રીસ હજાર કોલ્સ મળ્યા. અમદાવાદમાં સૌથી વધુ નવ હજારથી વધુ કોલ્સ. કોંગ્રેસ બાકીના ઉમેદવારોના નામ ગમે તે સમયે કરી શકે જાહેર. બાકીની બેઠક પર ઉમેદવારોના નામ નક્કી. પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિકે બુધવારે પ્રદેશના નેતાઓ સાથે બેઠક કરી ઉમેદવારોના નામ પર કર્યું મંથન. ગુજરાતમાં ચાર લોકસભા બેઠકો ઉપરાંત વિધાનસભાની પાંચ બેઠકો ઉપર કોંગ્રેસે ઉમેદવાર નથી કર્યા જાહેર.
અમરેલીથી ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાના અતિ આત્મવિશ્વાસ પર કોંગ્રેસના નેતા પરેશ ધાનાણીએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટમાં કર્યો કટાક્ષ. ધાનાણીએ પોસ્ટમાં લખ્યું, પાંચસો પાર અદ્ભુત ઉમેદવાર. લોકસભા ચૂંટણીમાં પાંચસો પારનું ભરત સુતરિયાએ આપ્યું હતું નિવેદન.
રૂપાલા ઉમેદવારી નોંધાવે તેના બે દિવસ પહેલા રાજકોટમાં ક્ષત્રિય સમાજનું સંમેલન. ચૌદ એપ્રિલે રતનપર ગામના રામ મંદિરમાં સાંજે ચાર વાગે યોજાશે મહાસંમેલન. સંમેલન માટે દરેક જિલ્લા અને તાલુકામાં જાણ કરવામાં આવી હોવાનો દાવો.
સૌરાષ્ટ્ર બાદ ઉત્તર ગુજરાતના પાટણમાં યોજાયું ક્ષત્રિય રાજપૂત સમાજનું ક્ષત્રિય અસ્મિતા સંમેલન. પાટણ, મહેસાણા, બનાસકાંઠા જિલ્લામાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને લોકો રહ્યા ઉપસ્થિત. રાજકોટથી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ પર ક્ષત્રિય સમાજ અડગ. રૂપાલાને માફ કરવા જામનગરના જામ સાહેબ શત્રુ શલ્યસિંહજીના પત્રને પરોક્ષ રીતે ભાજપ નેતા પ્રદીપસિંહ વાઘેલાએ આપ્યું સમર્થન. સોશિયલ મીડિયા પોસ્ટમાં પત્રના ઉલ્લેખ સાથે લખ્યું, ક્ષમા વીરસ્ય ભૂષણમ.
ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને ભાજપની કરણી અને કથની બહાર આવી રહી હોવાનો ભરૂચથી આપ ઉમેદવાર ચૈતર વસાવાનો આરોપ. રાજપૂત સમાજ અને આદિવાસી સમાજનો નાતો મહારાણા પ્રતાપના સમયથી હોવાની કરી વાત. કહ્યું, આગામી દિવસોમાં ઈંટનો જવાબ પથ્થરથી આપીશું. ચૂંટણી ટાણે પોલીસ ઠાકોર સમાજને દબાવવા માંગતી હોવાનો બનાસકાંઠાથી કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરનો આરોપ. ગુલાબભાઈ અને ઠાકરશીભાઈ સામે પોલીસ કાર્યવાહી કરી શકે તેવી કરી ભવિષ્યવાણી. બે વર્ષ જૂના કેસમાં સમાજના આગેવાન સામે કેમ કાર્યવાહી કરી તેને લઈને ઉઠાવ્યા સવાલ.
અમરેલીથી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરનો પૂરજોશમાં ચૂંટણી પ્રચાર. રાજુલાના ચોતરા ગામમાં મહિલાઓએ જેનીબેન ઠુમ્મરનું કર્યું ભવ્ય સ્વાગત. છેલ્લા વીસ દિવસથી દેશની જે સ્થિતિ છે તેને લઈ પરિવર્તન લાવવું જરૂરી હોવાનો જેની ઠુમ્મરે કરી વાત.
જૂનાગઢ લોકસભા બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર જોવા મળ્યા એક મંચ ઉપર. રામપરામાં શ્રીમદ દેવી ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં ભાજપ ઉમેદવાર રાજેશ ચુડાસમા અને કોંગ્રેસ ઉમેદવાર હીરા જોટવા સાથે જોવા મળ્યા. બે દિવસ પહેલા કીર્તિદાન ગઢવીના ડાયરામાં બંને ઉમેદવાર પર એક સાથે નોટોનો થયો હતો વરસાદ.
સુરતથી ભાજપના ઉમેદવાર મુકેશ દલાલનો ગ્રામ્ય વિસ્તારમાં ચૂંટણી પ્રચાર. સાંસદ દર્શનાબેન જરદોશ અને ધારાસભ્ય મુકેશ પટેલ પણ પ્રચાર અભિયાનમાં જોડાયા. છેલ્લા ત્રણ દિવસથી ગ્રામ્ય વિસ્તારમાં પ્રચારને લઈ અત્યાર સુધીમાં સાહીઠ ગામની લીધી મુલાકાત. પ્રધાનમંત્રી Narendra Modi ઓગણીસમી એપ્રિલ પછી ગુજરાતમાં કરશે પ્રચંડ પ્રચાર. ચારેય ઝોનમાં રેલીને સંબોધશે. સભાની સાથે રોડ શોનું પણ આયોજન. લોકસભા ચૂંટણીને લઈ રાજ્યમાં ભાજપ ઉમેદવારો પંદરમી એપ્રિલથી ઉમેદવારી પત્ર ભરવાનું કરશે શરૂ. પોરબંદર બેઠકથી મનસુખ માંડવિયા પંદરમી એપ્રિલે, તો સૌથી ચર્ચાસ્પદ બેઠક રાજકોટથી પુરુષોત્તમ રૂપાલા સોળમી એપ્રિલે નોંધાવશે ઉમેદવારી. અઢારમી એપ્રિલે નવસારીમાં શક્તિ પ્રદર્શન સાથે સી આર પાટીલ અને ઓગણીસમી એપ્રિલે ગૃહમંત્રી અમિત શાહ ગાંધીનગરથી ભરશે ઉમેદવારી પત્ર.
જીટીયુના બે કર્મચારી રાજકીય પ્રચાર કરતા હોવાની ચૂંટણી પંચમાં ફરિયાદ. નેતાઓને વહાલા થવામાં કર્મચારીઓએ નિયમોને મૂક્યા નેવે તેવો આરોપ.
ધોરણ દસ અને બાર બોર્ડની પરીક્ષાનું પરિણામ આવશે વહેલું. એક્યાસી લાખથી વધુ ઉત્તરવહીનું મૂલ્યાંકન પૂર્ણ. ચારસો બાવન કેન્દ્ર પર સત્તાવન હજારથી વધુ શિક્ષકો જોડાયા કામગીરીમાં. દૂધના ફેટના ભાવમાં દસ રૂપિયાનો વધારો કર્યો બોટાદ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘે. પ્રતિ કિલો ફેટમાં દસ રૂપિયાનો વધારો થતાં પશુપાલકોને હવે સાતસો બ્યાસી રૂપિયા મળશે. ચેરમેન ભુડાભાઈ રબારી અને સભ્યોએ ભાવ વધારાના નિર્ણય કરતા પશુપાલકોને થશે ફાયદો.
ઓસમ પર્વત પર માતૃ માતાજી મંદિરના ગેટ પાસે આગ લાગી. રાજકોટના ધોરાજીમાં ફાયર વિભાગની ટીમે પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવા હાથ ધરી કામગીરી. આગ લાગવાનું કારણ અકબંધ, જાનહાનિના કોઈ સમાચાર નહીં. વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો સુરતના ડિંડોલીમાં. મૃતક રેલવેમાં નોકરી કરતા હોવાનું અને માનસી રેસિડેન્સીમાં એકલા રહેતા હોવાનું આવ્યો સામે. મૃતકના પત્ની અને બે બાળકો હાલ રાજસ્થાનમાં રહેતા હોવાની મળી પ્રાથમિક માહિતી. મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે બે આરોપીઓ ઝડપાયા. રાજકોટમાં એલસીબી અને બી ડિવિઝન પોલીસે સાત ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ સાથે શાહરૂખ જામ અને રાહુલ ગોસાઈને ઝડપ્યા. એક લાખથી વધુનો મુદ્દામાલ કરાયો જપ્ત. ભરૂચ સબજેલમાં નયન બોબડા પર કિલર ગેંગના સાત આરોપીના હુમલાથી હડકંપ. બપોરે જેલબંધી ખોલવાના સમયે હુમલાખોરોએ ફેલાવી અરાજકતા. પોલીસ જાસૂસી કાંડના આરોપી અને બુટલેગર નયન બોબડા પર જેલમાં હુમલાની ઘટનાથી ઉઠ્યા અનેક સવાલ.
અમદાવાદમાં આઈપીએલની છેલ્લી ત્રણ મેચમાં મોબાઈલ ચોરીનો આંક પહોંચ્યો સિંગલ ડિજિટે. સ્ટેડિયમમાં પોલીસ સ્ટોપ મોબાઈલ થેફ્ટ ઓપરેશનની અસર. એક સમયે મેચ દરમિયાન સ્ટેડિયમમાંથી સૌથી વધુ ફોન ચોરાતા હતા.
બુધવારે રનવે ઓપન થતા એક સાથે અગિયાર ફ્લાઇટ ભેગી થતા અમદાવાદ એરપોર્ટ પર સર્જાયો એર ટ્રાફિક. અગિયાર ફ્લાઇટે લેન્ડિંગ માટે હવામાં ત્રીસ મિનિટ સુધી મારવા પડ્યા ચક્કર. અમદાવાદથી જતી ફ્લાઇટ પિસ્તાળીસ મિનિટ મોડી પડી. એરપોર્ટનો રનવે દર બુધવારે અગિયારથી ત્રણ રહે છે બંધ.
નવા અને રિન્યુ પાસપોર્ટ માટે ફરી વેઇટિંગમાં વધારો. અમદાવાદના મીઠાખળી અને વિજય ચાર રસ્તા પર આવેલા પાસપોર્ટ સેવા કેન્દ્રોમાં એપોઇન્ટમેન્ટ માટે વીસ દિવસનું વેઇટિંગ. તત્કાલ પાસપોર્ટ માટે પાંચ દિવસ પછીની મળે છે તારીખ. અરજદારોને હાલાકી.
નંબર પ્લેટ વગર નવા વાહનોનું વેચાણ કરતા રાજ્યના બે હજાર પાંચસો ડીલરને ત્યાં તપાસના આદેશ. રજિસ્ટ્રેશનનું કામ સોંપાયા બાદ ડીલર્સ મન ફાવે એ રીતે વર્તતા હોવાની ફરિયાદો. આરટીઓ ઇન્સ્પેક્ટર્સ કરશે તપાસ. ચાર વર્ષમાં ઇન્ટરનેશનલ ડ્રાઇવિંગ લાયસન્સ લેનારની સંખ્યા એકસો એકાવન ટકા વધી. અમદાવાદમાં સૌથી વધુ અઢાર હજાર છસો લાયસન્સ થયા ઇસ્યુ. રાજ્યમાં બે હજાર વીસમાં પાંચ હજાર નવસો નવ્વાણું લાયસન્સ થયા હતા ઇસ્યુ, જે વધીને બે હજાર ત્રેવીસમાં તેતાળીસ હજારે પહોંચ્યા.
અમદાવાદ શહેરના ત્રણ પોઈન્ટ પચાસ લાખ રેશન કાર્ડ ધારકો દસ દિવસથી અનાજથી વંચિત હોવાનો આરોપ. દસમી એપ્રિલ સુધી તુવેર દાળ ન મળી હોવાનો દુકાનદારોનો દાવો. રેશન કાર્ડ ધારકોને એક એક કિલો તુવર દાળ આપવાની કરાઈ છે જાહેરાત.
સિઝનલ ફ્લૂથી પીડાતી વડોદરા જિલ્લાના મીઢોળ ગામની આઠ મહિનાની બાળકી અને ચોપન વર્ષીય મહિલાનું મોત. બેના મોત થતા આરોગ્ય વિભાગ થયું દોડતું. ગામમાં શરૂ કરવામાં આવી સર્વેની કામગીરી.
હાઈકોર્ટની ફટકાર બાદ ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા શખ્સો સામે પોલીસની કાર્યવાહી. વડોદરામાં રાવપુરા અને નવાપુરામાં આવેલી ઇલેક્ટ્રોનિક્સની પાંચ દુકાનમાંથી પોલીસે ચૌદ ડિવાઇસ કબજે કર્યા. પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની ગાઈડલાઇનના વિરોધમાં ઊંચા અવાજે વાગતા સાઉન્ડ સિસ્ટમમાં ડિવાઇસનો કરાયો હતો ઉપયોગ.
અમદાવાદમાં એએમટીએસ માલિકીની બસ અને આવકમાં ઘટાડો. પહેલા હતા ત્રણસો પચાસ જેટલી બસો, હાલ એએમટીએસની માલિકીની માત્ર એકસો પચીસ બસો. વર્ષો પછી શહેરમાં સાત ડબલ ડેકર બસ થઈ દોડતી. વધુ સાત ડબલ ડેકર બસો ખરીદવાનું આયોજન.
નોકરિયાત કરદાતા પંદરમી જૂન પછી જ ફાઇલ કરી શકશે આવકવેરાનું રિટર્ન ફાઇલ. કંપનીઓને નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ માટેનું ફોર્મ ઇસ્યુ કરવા માટેની છેલ્લી તારીખ અપાઈ પંદરમી જૂન. તેનાથી વહેલા ફોર્મ સિક્સટીન મળશે તે જ પગારદારો ફાઇલ કરી શકશે આવકવેરા રિટર્ન.
ત્રીસમી એપ્રિલ સુધીમાં બાકી રહેલા કરદાતાઓને ચૂકવી દેવાશે રિફંડ. પહેલી એપ્રિલે પોર્ટલ ખુલ્યાના પાંચ દિવસમાં છેતાળીસ હજારથી વધુ આવકવેરા રિટર્ન કરવામાં આવ્યા ફાઇલ, જેમાંથી ત્રણ હજાર પર પ્રક્રિયા કરવામાં આવી પૂર્ણ.
દેશભરના પ્રદૂષણ નિયંત્રણ બોર્ડમાં મંજૂર પોસ્ટમાંથી પચાસ ટકાથી વધારે જગ્યાઓ ખાલી. માત્ર ગુજરાતમાં જ બાસઠ ટકા જગ્યા ભરવાની બાકી. અઠ્યાવીસ રાજ્યમાં છ હજારથી વધારે પદ ઉપર નથી કરવામાં આવતી ભરતી.
આઈઆઈએમ અમદાવાદને વિશ્વની ટોચની પચીસ મેનેજમેન્ટ સંસ્થાઓમાં સ્થાન. રેન્કિંગ પ્રમાણે જેએનયુ ભારતમાં પ્રથમ સ્થાને તો ડેવલપમેન્ટ સ્ટડીઝમાં વિશ્વમાં વીસમા ક્રમે. લંડન સ્થિત ઉચ્ચ શિક્ષણ કંપનીએ ક્યુએસએ વર્લ્ડ રેન્કિંગ કર્યા જાહેર.
જેઈઈની પરીક્ષામાં ગેરરીતિ રોકવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ. આઈફેસના મદદથી એડમિટ કાર્ડ અને પરીક્ષા કેન્દ્રનો ફોટો કરાશે મેચ. દેશભરમાંથી ગેરરીતિના પકડાયા દસ કેસ.
નાળું બેસી જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. વડોદરાના શિનોરમાં દિવેરથી મળી જવાના રસ્તા પર પડી છે મુશ્કેલી. એબીપી અસ્મિતાના અહેવાલ બાદ પ્રશાસને વૈકલ્પિક રસ્તાની શરૂ કરી કામગીરી. ટેન્ડર પૂર્ણ કરી દિવાળી સુધીમાં નાળાનું કામ પૂર્ણ કરાશે તેવી મદદનીશ ઇજનેર પટેલ મયંકભાઈએ આપી માહિતી.
દિલ્હીમાં કેજરીવાલ સરકારને ઝટકો. ખુદ સરકારના મંત્રી રાજકુમાર આનંદે ભ્રષ્ટાચારના આરોપ લગાવી છોડી પાર્ટી. બોલ્યા, ભ્રષ્ટાચારને લઈને પાર્ટીની નીતિ સાથે નથી સહમત. મંત્રી રાજકુમાર આનંદના આરોપ પર સાંસદ સંજય સિંહના કેન્દ્ર સરકાર ઉપર પ્રહાર. કહ્યું, મંત્રીઓ અને ધારાસભ્યોને તોડવા માટે ઈડી અને સીબીઆઈનો ઉપયોગ. આમ આદમી પાર્ટીને ખતમ કરવા જ મુખ્યમંત્રી કેજરીવાલની ધરપકડ. સંજય સિંહના આરોપ પર અનુરાગ ઠાકુરનો પલટવાર. કહ્યું, આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ જેલમાં. ખુદ દિલ્હીની જનતા છેતરાયાનો કરી રહી છે અનુભવ. માત્ર મત મેળવવા માટે કેજરીવાલે આપ્યા હતા મોટા વચનો. દિલ્હી દારૂ કૌભાંડમાં જેલમાં બંધ મનીષ સિસોદિયાની જામીન અરજી ઉપર રાઉઝ એવન્યુ કોર્ટમાં સુનાવણી પૂર્ણ. બંને પક્ષોની દલીલ સાંભળ્યા બાદ કોર્ટ હવે પંદરમી એપ્રિલે આપશે નિર્ણય. ભ્રષ્ટાચારીઓને કેન્દ્રીય મંત્રી અમિત શાહની ચેતવણી. ગયામાં કહ્યું, નહીં બચે એક પણ ભ્રષ્ટાચારી, તો બિહારની તમામ ચાળીસ સીટો ઉપર જીતનો કર્યો દાવો. અમિત શાહના દાવા ઉપર તેજસ્વી યાદવનો પલટવાર. કહ્યું, સાચા મુદ્દા છોડીને ભાજપ કરે છે માત્ર ધર્મની રાજનીતિ. ભાજપ સરકારમાં માત્ર જુમલા. બરેલી કાંડના માસ્ટર માઇન્ડ તૌકીર રજાને સુપ્રીમ કોર્ટથી રાહત. સેશન્સ કોર્ટ અને હાઈકોર્ટમાં ચાલતા કેસ ઉપર સુપ્રીમ કોર્ટે લગાવી રોક. તૌકીર રજાની વિરુદ્ધ ઇસ્યુ થયા હતા ત્રણ બિનજામીનપાત્ર વોરંટ. પ્રધાનમંત્રી મોદી આજે બે રાજ્યમાં કરશે ચૂંટણી પ્રચાર. બપોરે બાર વાગે ઉત્તરાખંડના ઋષિકેશમાં ગજવશે ચૂંટણી સભા. ત્યારબાદ સાડા ત્રણ વાગે રાજસ્થાનના કરૌલીમાં ભરશે હુંકાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની યાત્રાએ. એમપીના મંડલા અને કટનીમાં ચૂંટણી સભાને કરશે સંબોધિત. સાંજે સાડા પાંચ વાગે મહારાષ્ટ્રના નાંદેડના નરસિંહ ગ્રાઉન્ડમાં ગજવશે ચૂંટણી સભા.
આજે રાજસ્થાનના રણમાં ઉતરશે રાહુલ ગાંધી. બપોરે એક વાગે બિકાનેરના અનુપગઢમાં જનસભાને કરશે સંબોધિત. બપોરે સાડા ત્રણ વાગે જોધપુરના ફલોદીમાં લોકો સાથે કરશે સંવાદ. રક્ષામંત્રી રાજનાથસિંહ આજે મધ્યપ્રદેશથી ભરશે હુંકાર. બપોરે સાડા બાર વાગ્યે રીવાના મુગંજમાં અને અઢી વાગે સતનાના નાગોદમાં જનસભાને કરશે સંબોધિત. ઉત્તર પ્રદેશમાં ઠાકુરોને મનાવવામાં લાગ્યા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ. મુઝફ્ફરનગરના સરધનામાં ચૂંટણી સભા દરમિયાન મહારાણા પ્રતાપનો કર્યો ઉલ્લેખ. કહ્યું, સરધના વીરોની ભૂમિ, કેટલાક લોકો ગુમરાહ કરવાના પ્રયાસમાં. સંજય નિરૂપમના ફરી કોંગ્રેસ પર પ્રહાર. કહ્યું, મહાવિકાસ અઘાડીમાં સીટ વહેંચણી યોગ્ય રીતે નહીં. ઉદ્ધવ ઠાકરે કરતા કોંગ્રેસે વધુ સીટ પર કર્યો કબજો. આજે મહારાષ્ટ્રના ચૂંટણી રણમાં ઉતરશે બીએસપી પ્રમુખ માયાવતી. નાગપુરમાં જનસભાને કરશે સંબોધિત. આ વખતે બીએસપીએ એકલા હાથે ચૂંટણી લડવાનો કર્યો છે નિર્ણય. ભાજપ સાંસદના દાવાથી ગરમાયું ઝારખંડનું રાજકારણ. નિશિકાંત દુબેએ સોશિયલ મીડિયા પર લખ્યું, ચંપઈ સોરેને કલ્પના સોરેન માટે મુખ્યમંત્રી પદ છોડવાનું મળ્યું છે ફરમાન. જમ્મુ કાશ્મીરના પુલવામામાં સેના અને આતંકીઓ વચ્ચેની અથડામણ. એક આતંકી ઠાર તો હજુ એક આતંકી હોવાની આશંકાથી સમગ્ર વિસ્તારમાં સર્ચ ઓપરેશન. ઉત્તર પ્રદેશના કનોજમાં પ્રેમ સંબંધમાં સાસુની હત્યા. પુત્રવધુએ પ્રેમી સાથે મળીને સાસુને ઉતારી મોતને ઘાટ. મહિલાની ધરપકડ, પ્રેમી ફરાર. ધર્મશાળાના ધૌલાધારમાં હવામાને ફરી બદલ્યો મિજાજ. ઊંચાઈવાળા વિસ્તારમાં બરફવર્ષા. અચાનક શરૂ થયેલી બરફવર્ષાથી પ્રવાસીઓ ખુશખુશાલ. ટેસ્લાના સીઈઓ એલન મસ્ક આ મહિને આવશે ભારત. પ્રધાનમંત્રી મોદી સાથે કરશે મુલાકાત. પ્રવાસ દરમિયાન ભારતમાં નિકાસ યોજનાઓનું એલાન કરી શકે છે એલન મસ્ક.
સુરતના વીઆર મોલને બોમ્બનો ધમકીભર્યો ઈમેલ યુરોપના ફિનલેન્ડથી મોકલવાની શંકા. ઓળખ છુપાવવા વીપીએનનો કરાયો છે ઉપયોગ. સાયબર ક્રાઇમની ટીમો વિવિધ રાજ્યોમાં જઈ હાથ ધરશે તપાસ. આકરા તાપ વચ્ચે લીંબુના ભાવ થયા રૂપિયા એકસો પચાસથી બસો રૂપિયા કિલો. ક્વોલિટી મુજબ પ્રતિ મણ રૂપિયા એક હજાર ચારસોથી બે હજાર બસોનો ભાવ થયો. લીંબુની આવક કરતાં માંગ વધુ હોવાથી ભાવમાં નોંધાયો વધારો. ડિગ્રી એન્જિનિયરિંગમાં આઠ દિવસમાં ત્રણ હજાર આઠસો વિદ્યાર્થીએ જ કરાવ્યું રજીસ્ટ્રેશન. ડિગ્રી ફાર્મસીમાં બસો એંશી વિદ્યાર્થીઓએ કરાવી નોંધણી. જોકે પંદરમી એપ્રિલ સુધીમાં હજી વધુ વિદ્યાર્થીઓ રજીસ્ટ્રેશન કરાવે તેવી સંભાવના.
યુપીએસસીની એન્જિનિયરિંગ સેવાની મેન્સની પરીક્ષા ત્રેવીસમી જૂને લેવાશે. પરીક્ષાના દસ દિવસ પહેલા મળશે પ્રવેશપત્ર. બે શિફ્ટમાં ત્રણ કલાકની પરીક્ષાનું કરાશે આયોજન. રાજકોટમાં દિવ્યાંગ વડીલ મતદારો અને ખાસ મોબાઈલ એપ કાર્યરત, જેના માધ્યમથી દિવ્યાંગ કે સિનિયર સિટીઝન મતદારે જરૂર મુજબ વ્હીલચેર, વાહન સેવા, સહાયક સેવાની કરાશે વ્યવસ્થા. આંગળીમાં મતદાનનું ટપકું બતાવે તે કામદારને બોનસ રૂપે વધારાની રજા આપવાની શાપર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખે કરી જાહેરાત.
ગ્રીસમાં પ્રવાસીઓને લઈને જઈ રહેલી નાવડી ડૂબી જતા અફરાતફરીનો માહોલ. પહાડ સાથે અથડાતા સર્જાઈ દુર્ઘટના. યુદ્ધના ધોરણે હાથ ધરાયું રેસ્ક્યુ ઓપરેશન. સત્તર લોકોને બચાવાયા, ગુમ થયેલા ત્રણ લોકોની શોધખોળ શરૂ. રશિયાના ઓસ્કર શહેરમાં ચોમેર જળબંબાકાર. ડેમ ધરાશાયી થતા આસપાસનો વિસ્તાર જળમગ્ન. અનેક ઘરોમાં ફરી વળ્યા પાણી. અસરગ્રસ્તોને સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે હાથ ધરાયું રેસ્ક્યુ ઓપરેશન. ઉત્તર કેન્યામાં પૂરનો કહેર. પાણીના પ્રચંડ પ્રવાહમાં તણાઈ બસ. એકાવન મુસાફરોને કરાયા રેસ્ક્યુ. પાણીના ધસમસતા પ્રવાહની વચ્ચે બસને પસાર કરવાની કોશિશ કરતા સમયે સર્જાઈ દુર્ઘટના. નાટો મહાસચિવ સ્ટોલ્ટેનબર્ગની સહયોગી દેશોને અપીલ. યુક્રેનને એર ડિફેન્સ સિસ્ટમ આપવાનો કર્યો આગ્રહ. રશિયન સેનાના હુમલાને અટકાવવા માટે યુક્રેનને હવાઈ સુરક્ષા અને દારૂગોળાની જરૂરિયાત હોવાની પણ સ્ટોલ્ટેનબર્ગે કરી વાત. યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીની પણ સહયોગી દેશોને અપીલ. રશિયાના હુમલાને રોકવા માટે સૈન્ય મદદ કરવાની અને લડાકુ વિમાનની આપૂર્તિ કરવાનો આગ્રહ. યુદ્ધમાં જીત સંભવ હોવાનો ઝેલેન્સ્કીનો દાવો. એક મકાન પર હુમલો કરાયો. મધ્ય ગાઝામાં ઇઝરાયલ તરફથી કરાયેલા બોમ્બમારામાં અગિયાર લોકોના મૃત્યુ. બોમ્બ વિસ્ફોટના કારણે અનેક ઇમારતો ક્ષતિગ્રસ્ત. માતમમાં ફેરવાઈ ઈદની ઉજવણીની ખુશી. અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડનનો આરોપ, ગાઝામાં માનવીય સહાયતા વધારવા માટે પર્યાપ્ત પ્રયાસ નથી કરી રહ્યા નેતન્યાહુ. બરબાદીની કગાર પર પહોંચેલા ગાઝામાં જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓની તીવ્ર અછત. આજે દેશભરમાં ધામધૂમથી ઈદ પર્વની ઉજવણી. દેશના અનેક ભાગમાં ગઈકાલે સાંજથી દેખાયો શવ્વાલ મહિનાનો ચાંદ. એકબીજાને ગળે લગાવી મુસ્લિમ બિરાદરો ઈદની પાઠવી રહ્યા છે શુભકામના. પ્રધાનમંત્રી Narendra Modi એ દેશવાસીઓને પાઠવી ઈદની શુભકામના. સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોસ્ટમાં લખ્યું, ઈદના તહેવાર પર કરુણા, એકજૂટતા અને શાંતિનો આપો સંદેશ. તમામ લોકો ખુશ અને સ્વસ્થ રહે. ઈદને લઈને રાજધાની દિલ્હીમાં ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત. જામા મસ્જિદ બહાર પોલીસનો કડક સુરક્ષા બંદોબસ્ત. નાગરિકોને શાંતિ સાથે ઈદ પર્વ મનાવવા પોલીસની અપીલ.
રમજાન ઈદના પર્વ નિમિત્તે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પાઠવી શુભેચ્છા. તહેવાર સમાજ જીવનમાં સમત્વ, બંધુત્વ અને સામાજિક સમરસતા સાથે સદભાવને વધુ મજબૂત બનાવશે તેવી મુખ્યમંત્રીએ વ્યક્ત કરી આશા.
રમજાન ઈદને લઈ રાજ્યભરમાં ઉત્સાહનો માહોલ. ઈદને લઈ બજારમાં ખરીદારી કરી હોવાનો અમદાવાદના વેપારીઓનો મત. ધામધૂમપૂર્વક ઉજવણી કરવા મુસ્લિમ બિરાદરોએ કરી તૈયારી. ચેટીચાંદની ભવ્ય ઉજવણી કરવામાં આવી સુરેન્દ્રનગરમાં. સિંધી સમાજની વાડી પર મહાપ્રસાદ, ભવ્ય શોભાયાત્રા, આરતી સહિતનો યોજાયો કાર્યક્રમ. શહેરના મુખ્ય માર્ગો ઉપર નીકળેલી શોભાયાત્રામાં જય ઝૂલેલાલના નાદ ગુંજી ઉઠ્યા.
નવરાત્રી પર્વ ઉપર અયોધ્યામાં ભગવાન શ્રીરામના દર્શને ઉમટ્યા ભક્તો. સરયુ ઘાટ ઉપર આરતીનો ભક્તોએ લીધો લાભ. શ્રદ્ધાળુઓએ આરતી કરીને સરયુના લીધા આશીર્વાદ. ભારતીય શેરબજારમાં આગ ઝરતી તેજી. સેન્સેક્સ ત્રણસો ચોપન પોઈન્ટ ઉછળી પંચોતેર હજાર આડત્રીસની વિક્રમી ટોચે. નિફ્ટી બાવીસ પોઈન્ટ સાતસો ત્રેપનના રેકોર્ડ સ્તરે. એપ્રિલ મહિનામાં રોકાણકારોને એક પોઈન્ટ પાંચ લાખ કરોડની કમાણી.
ઓવર વેલ્યુએશન સહિત સ્મોલ કેપ પર સેબીના પગલાંની ગંભીર અસર. છેલ્લા ત્રીસ મહિનામાં પ્રથમ વખત માર્ચ મહિનામાં સ્મોલ કેપ ફંડોમાં રોકાણ નેગેટિવ. સોળ ટકાનો ઘટાડા સાથે ડેટ ફંડોમાં રૂપિયા એક પોઈન્ટ અઠ્ઠાણું લાખ કરોડનો નોંધાયો જંગી ઉપાડ.
છેલ્લા એક વર્ષમાં સોના ચાંદીમાં રોકાણ કરનારાને સરકારી યોજના કરતા મળ્યું વધુ વળતર. વર્ષ પહેલા સોનામાં રોકાણ કરનારને બાર હજાર, ચાંદીમાં વીસ હજારનો થયો ફાયદો. હાલમાં ચાંદીનો ભાવ બ્યાસી હજાર તો સોનાનો ભાવ ચુમ્મોતેર હજારે પહોંચ્યો. આઈપીએલમાં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે મુકાબલો. સાંજે સાત વાગે મુંબઈના સ્ટેડિયમમાં રમાશે મેચ. બંને ટીમે અત્યાર સુધીમાં જીતી છે એક એક મેચ. જયપુરમાં રમાયેલી મેચમાં રાજસ્થાન રોયલ્સનો પરાજય. રોમાંચક મુકાબલામાં ગુજરાત ટાઇટન્સનો ત્રણ વિકેટથી વિજય. હાલની સિઝનમાં રાજસ્થાન રોયલ્સની પહેલી જીત તો ગુજરાતની ત્રીજી જીત. મેચમાં શુભમન ગિલે ફટકાર્યા શાનદાર બોતેર રન, તો અગિયાર બોલમાં ચોવીસ રન ફટકારી રાશિદ ખાને ટીમને અપાવી જીત.
વિરાટ કોહલી વર્ષ બે હજાર ચોવીસમાં સૌથી વધુ ઇન્સ્ટાગ્રામ ફોલોઅર્સ ધરાવતો એકમાત્ર ક્રિકેટર. સૌથી વધુ ફોલોઅર્સમાં વિરાટ કોહલી વિશ્વમાં સોળમા સ્થાન પર, તો રોનાલ્ડો પ્રથમ સ્થાન પર.